કે આવી તકલીફોમાં રિઝલ્ટો મળે છે. આપ શ્રી કે ગામથી આવો છો કાકા?
દાવલપુરા, પેટલાદ તાલુકો, આણંદ જિલ્લો.
ઉપર. અચ્છા, અને કેના માટે અગાઉ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
મારા પત્નીને બ્રેસ્ટ કેન્સર માટે.
બરાબર. શું શું તકલીફો હતી અને અહીંના સેવન કોર્સ પછી શું શું ફેરફારો થયા કહો.
તકલીફમાં એ હતું, આઠ ખીમા અપાવ્યા તો પણ રાહત મળતી ન હતી. વીડિયો જોઈ અને પછી હું અહીંયા આવ્યો તો અત્યારે એંસી નેવું ટકા એંસી નેવું ટકા ફેર પડી ગયો છે. ખાવામાં બી તકલીફ હતી તો અત્યારે કોઈ પણ જાતની તકલીફ નથી, ચાલવામાં પણ કોઈ જાતની તકલીફ નથી. તો સાહેબનું સારું થજો તે એમણે વીડિયો મૂક્યો અને હું ડિસેમ્બર મહિનાથી આવું છું અને ડિસેમ્બર મહિનાથી અમૃત પુષ્પ લઈ જાઉં છું. અત્યારે ખાવામાં પીવામાં કોઈ જાતની તકલીફ નહીં, ચાલવામાં બી તકલીફ નથી, મોંમાં દાંત નથી, ડાયાબિટીસ છે, ઉંમર ચુમ્મોતેર વર્ષની થઈ ગઈ છે. મને એવું લાગતું હતું કે જાન્યુઆરી મહિનો ભાગ્યે કાઢે, પણ આજે છઠ્ઠો મહિનો છે, અત્યારે ઘોડાની માફક ચાલે છે. એટલે અમૃત પુષ્પ એક એવી ઉત્તમ સંજીવની છે, એ અતિ ઉત્તમ છે.
ખૂબ સરસ.
અને સાહેબે કહ્યું તે પ્રમાણે જો પરેજી પાળશો તો તમને વધારે અસર કરશે, નહીં તો પાણી પીધા બરાબર થશે. અમારે બંને જણા અમે ખટાશ છે, તીખું તરેલું કોઈ પણ જાતનું ખાવાનું નહીં. પછી કોઈ એમ કહે કે મોરું મોરું ખાવાનું કે દૂધવાના ખાવાનું, પણ બધું જ ત્યજી દેવું પડશે. જીવવું હોય આપણે તો બધું જ ત્યજી દેવું પડશે, અમૃત પુષ્પ ચાલે ત્યાં સુધી. અને એક આ સંજીવની છે, જીવનદાન આપનારી વસ્તુ છે.
હમ હમ
દર્દી હોય કે સારો માણસ હોય તો બી તેના શરીરમાં નવસો નવ્વાણું આપણી નાડી આવે છે કે છે, એ નાડીમાં ઝીણામાં ઝીણી નાડીમાં કે નસમાં આ પ્રસરી અને તમને તંદુરસ્તી બક્ષશે. એ અમૃત પુષ્પનો પ્રભાવ છે.
ખૂબ સરસ. તમારો આખું નામ જણાવો.
મારું આખું નામ પટેલ પ્રભુભાઈ સોમાભાઈ છે.
બરોબર. પ્રભુભાઈ, તમારો મોબાઈલ નંબર જણાવો કે લોકો તમારી પાસેથી પણ આ બાબતે અવગત થઈ શકે.
ત્રેસઠ પાંચ પચાસ સુડતાલીસ એકસો ચોવીસ. મારા પછી મેં મારા ગામની આજુબાજુ પંદર કિલોમીટરના એરિયામાંથી કમસે કમ પંદરથી વીસ દર્દીઓને અહીંયા મોકલ્યા છે અને અત્યારે બધાને બી સારું છે.
બરાબર.
એક અમારી બાજુમાં કણિયા ગામ હતું, એમના નાનાનું કેન્સર હતું, એમનાથી ખવાતું બિલકુલ નહોતું. તો અહીંયા મોકલ્યા પછી હવે અત્યારે એ બાજરીનો સૂકો રોટલો પણ ખાઈ શકે છે. મેં પહેલાં મિક્સરમાં કાઢી અને પ્રવાહી કરી અને એમને આપવું પડતું હતું અને મારા નોર્મલ થતા નજીકના સગા થતા હતા. તો અત્યારે એમને બી કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે અત્યારે કોઈ પરેજી પાળતા નથી, પણ અમૃત પુષ્પ ચાલુ જ રાખ્યું છે એમણે.
ખૂબ સરસ, બહુ સારો ભાવ રજૂ કર્યો.